વક્ફ બોર્ડને લઈને કાલોલ ભાજપ ધારાસભ્ય ફતેહસિંહનું નિવેદન. ફતેહસિંહનું સક્રિય સભ્ય સંમેલનમાં કરેલ ભાષણનો વિડીયો વાયરલ. વક્ફ બોર્ડને લઈને ફતેહસિંહના કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર. નહેરુએ 123 સંપત્તિઓ વકફ બોર્ડને સોંપી હતી. મુસ્લિમો જે જગ્યાએ નમાજ પઢે તે જમીન વકફની થઈ જાય. વકફનું બિલ આવ્યું તો કોંગ્રેસને ખોટું લાગ્યું. કોંગ્રેસનું કલ્ચર મુસ્લિમ છે. કોંગ્રેસ ક્યારેય હિન્દુઓ માટે એક શબ્દ બોલી નથી. કોંગ્રેસે યુપી બિહારના સરકારી રૂપિયાથી મસ્જિદો બનાવી. કોંગ્રેસે એક પણ મંદિરની ઈંટ નથી મૂકી. કુંભના મેળામાં જોઈ કોંગ્રેસને લાગ્યું હિન્દુઓ જાગ્યા છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
સક્રિય સભ્ય આપણે દુનિયાની પાર્ટીમાં આપણી વિશેષતા કઈ? ગઈકાલે આજે અને ગઈકાલે કોંગ્રેસના લોકો ભાષણ કરે અને હું કે છે ખબર, હવે gujaratમાં પરિવર્તન આવવાનું. અલા તમે આ એસી હોલમાં બેઠા બેઠા 100 જણા આ ચર્ચા કરો, એ તો અમારી એક તાલુકા બધા સભ્યો 100 જણા થઈ જાય. એટલી તાકાત ભારતીય જનતા પાર્ટીમાં છે. આપણી વિશેષતા કઈ? તો પાર્ટીની વિચારધારાને ભરેલો કાર્યકર્તા પોતાનું બૂથ કોઈ પણ ભોગે પાછળ ના રહે એની જવાબદારી હવે સક્રિય. રોજના કોઈ કારણ વગર અપશબ્દો બોલે, ગાળ બોલે, પાર્ટીનો કાર્યકર્તા આ બધા વિષયોને પોતાના મગજમાં રાખે. વકફ બોર્ડનું બિલ આવ્યું, કોને કોને ચતરી, તો એ માત્ર કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે. એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી. એ ગોધરા હોય, સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય, શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં, પણ કોઈ કોંગ્રેસની ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરી. આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વક્ફ બોર્ડ વિશે આદરણીય કિરણ રિજિજુએ જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ, પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે. બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા. આ વક્ફ બિલની જે મંજૂરી અને વક્ફ છે, હું આ જે ગામમાં આપણે મિટિંગ કરીને એના તલાવની માલિકી વક્ફ બોર્ડ બોલે, બોલો કઈ જાવ સરપંચ. 4 દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાઝ પડી જાય તો બોલે આ તો અમારી નમાઝ થયેલી વક્ફ બોર્ડની. અલા આ હિન્દુસ્તાનમાં 750 550 રજવાડા હતા, આ રજવાડા મરધર થયા. આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજાનું જન્મસ્થળ છે, બધી જમીનો એમના નામે આજે ચાલે. 80 વર્ષ પહેલા રેકોર્ડમાં જોઈ લો, તો એ એમને આપવાના ના. કોને આપવાના? નહેરુની એક ચાલ હતી. નહેરુએ એ વખતે એના પોતાની સત્તાથી ત્યારે 123 સંપત્તિઓ આ વક્ફ બોર્ડને આપી દીધી. મિત્રો, આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા, અનેક વિવાદ આવ્યા, પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે. ત્યારે સક્રિય સભ્યનું જ્યારે સંમેલન હોય ત્યારે એને ગંભીરતાથી લેવાનું. આદરણીય CR Patil સાહેબે કીધું કે સક્રિય સભ્ય આપણે કોઈ દાડો બોલાવતા નથી, તો ચાલો હવે નવી શરૂઆત કરો. સક્રિય સભ્યનું સંમેલન બોલાય, ભોજન કરીને છૂટા પડીએ. ભૂતકાળમાં આવું નહોતું થતું, એનું કારણ વકફ બોર્ડનું બિલ આવ્યું. કોને કોને ચતરી? તો એ માત્ર કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે. એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી. એ ગોધરા હોય, સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય, શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં, પણ કોઈ કોંગ્રેસની ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરી. આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વક્ફ બોર્ડ વિશે આદરણીય કિરણ રિજિજુએ જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ, પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે. બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા. આ વકફ બિલની જે મંજૂરી અને વકફ છે, હું આ જે ગામમાં આપણે મિટિંગ કરીને એના તલાવની માલિકી વકફ બોર્ડ બોલે. બોલો કઈ જાવ સરપંચ. 4 દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાઝ પડી જાય તો બોલે આ તો અમારી નમાઝ થયેલી વકફ બોર્ડની. અલા, આ હિન્દુસ્તાનમાં 750 550 રજવાડા હતા. આ રજવાડા મરધર થયા. આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજાનું જન્મસ્થળ છે, બધી જમીનો એમના નામે આજે ચાલે. 80 વર્ષ પહેલા રેકોર્ડમાં જોઈ લો, તો એ એમને આપવાના ના. કોને આપવાના? નહેરુની એક ચાલ હતી. નહેરુએ એ વખતે એના પોતાની સત્તાથી ત્યારે 123 સંપત્તિઓ આ વક્ફ બોર્ડને આપી દીધી. મિત્રો, આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા, અનેક વિવાદ આવ્યા, પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે. ત્યારે સક્રિય સભ્યનું જ્યારે